જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી લાલા વ્લોગ યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં મિત્રો એવું ચાલી રહ્યું છે કે શ્રી મોગલધામ કબરાઉના બાપુ શ્રી ઘનશ્યામગીરી બાપુનું અવસાન થયું છે. તો મિત્રો, શું ખરેખર અવસાન થયું છે, શું છે હકીકત તે આપણે જાણીશું. તો મિત્રો, હમણાં મિત્રો એક ફોટો વાયરલ થઈ રહ્યો છે, મહંત પરમ પૂજ્ય સંત શ્રી ઘનશ્યામગીરી બાપુનું અવસાન થયું છે. તો મિત્રો, હકીકતમાં મિત્રો હજુ સુધી કાંઈ પાકી માહિતી નથી કે બાપુનું અવસાન થયું છે. પણ મિત્રો, બાપુ થોડા ટાઈમ બીમાર હતા અને હજુ સુધી પાકી માહિતી હજુ સુધી મળી નથી. પણ મિત્રો, મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુની યુટ્યુબ ચેનલ પર પણ કોઈ માહિતી આપી નથી, એટલે મિત્રો હજુ સુધી પાકી માહિતી મળી નથી.
થાય તો કોધે વિકરાળું, નાગણ કાળું, સિંહણ કાળી, રોસાળી, મોઢી કઈ બાળી, ભીમ દયાળી, વિષ પૂજારી, દિલદારી, ખાધરવાળી અને દેવ દાદારી, જય મોગલમાં મછરાવી, જય મોગલમાં. તો કે આજકાલની નથી, આઠ અનંતન અને સૃષ્ટિ સર્જંતર, પાછી પ્રલય કરંતર, કોખંતર, દાનવ કુલ હંતર અને તારો ચરિત્ર અનંતર, તું જગદંતર, વર્તંતર, અવતાર ધરંતર, તું ભગવંતર અને પાછી હિંમતવંતર હનુમાન, તારી પાસે હિંમત.